બાળમિત્રો, તમે જાણો છો, માણસને આપણે જોઈએ છીએ, મળીએ છીએ, પછી તે કેવો હશે તેનો ખ્યાલ આવે છે. તે માણસ જે કાંઈ પણ બોલતો હોય છે તે પરથી તેના સ્વભાવનો પરિચય આપણને થાય છે. આજે આવા જ એક સાધુની વાત તમને કહેવી છે, જે અંધ હોવા છતાં વ્યક્તિને તેની વાણી એટલે કે બોલી પરથી ઓળખી જતા હતા. એક ગામને પાદરે નદી ખળખળ કરતી વહેતી જાય છે. આ ઓટલા ઉપર ધોળી દાઢીવાળા સાધુ મહારાજ શાંતિથી પલાઠી વાળીને બેઠા છે. ચારે બાજુ શાંતિ છવાયેલી છે. થોડાક સમય પછી ત્યાં ધડબડ ધડબડ એમ કોઈના દોડતા પગલાનો અવાજ સંભળાયો અને સાધુ મહારાજની સામેથી જ કોઈક દોડતું નીકળી ગયું, પરંતુ સાધુ અંધ હોવાથી તેમને દેખાયું નહીં. થોડી વાર રહીને ત્યાં બે ચાર જણ દોડતા દોડતા આવ્યા અને સાધુ પાસે આવીને ઊભા રહ્યા. પછી તેમાંથી એકે પૂછ્યું, અરે સાધુડા, અહીંથી કોઈને ભાગી જતા જોયો કે? સાધુએ શાંતિથી જવાબ આપ્યો, હા, કોઈ દોડતું ગયું તો ખરું. આવો જવાબ સાંભળીને એ લોકો તરત જ પેલો માણસ જે દિશામાં ગયો હતો તે જ દિશામાં તેની પાછળ દોડ્યા અને પાછી શાંતિ થઈ ગઈ. થોડા સમય રહીને એક ઘોડાના ડાબલા સંભળાયા. ડાબલા એટલે ઘોડાના પગનો અવાજ. અને એ ઘોડે સવારે પોતાનો ઘોડો સાધુ પાસે ઊભો રાખ્યો અને બોલ્યો, મહારાજ, અહીંથી હમણાં કોઈ ગયું કે? આથી સાધુએ કહ્યું, હા, પહેલા એક આદમી ગયો અને પછી બે ત્રણ જણ પાછળ ગયા છે. સાધુનો આવો જવાબ સાંભળીને ઘોડે સવારે તરત જ પોતાનો ઘોડો દોડાવ્યો અને ત્યાંથી આગળ ગયો. ત્યાં તો થોડી વાર રહીને વળી પાછા એક ઘોડાના ડાબલા સંભળાયા. ઘોડે સવારે સાધુની સામે જ ઘોડો થંભાવ્યો, એટલે કે ઊભો રાખ્યો અને ઘોડા પરથી નીચે ઉતરી સાધુને પ્રણામ કરતા કહ્યું, પ્રણામ સાધુ મહાત્મા, હમણાં અહીંથી કોઈ ગયું કે? આથી સાધુએ ફરીથી શાંતિથી જવાબ આપ્યો, હા રાજન, પહેલા કોઈ દોડતું ગયું, પછી બે ત્રણ સિપાહી ગયા અને પછી દીવાનજી જેવી કોઈક વ્યક્તિ ઘોડા પર ગઈ. હવે આપ રાજન પોતે પધાર્યા છો, શી ધમાલ છે રાજન? આ જવાબ સાંભળી રાજાના આશ્ચર્યનો પાર ન રહ્યો, એટલે કે તેમને ખૂબ નવાઈ લાગી, કારણ કે આ મહાત્મા તો અંધ છે, તેથી આંખે દેખતા નથી અને કહે છે કે બે ત્રણ સિપાહી ગયા, દીવાનજી ગયા અને મને પણ ઓળખી ગયા કે હું રાજા છું. આથી રાજાએ સાધુ મહાત્માને પૂછ્યું, મહારાજ, આપ જોઈ શકતા નથી તો પછી આપ અમને કેવી રીતે ઓળખી શક્યા? આપ કોઈ ચમત્કારિક પુરુષ લાગો છો. એટલે સાધુએ જવાબ આપ્યો, આમાં કશો જ ચમત્કાર નથી રાજન. એ ચમત્કાર કહેવો હોય તો બોલનારની વાણીનો છે. જે બે ત્રણ જણ દોડતા આવેલા તેમાંથી જેણે મને પૂછ્યું તેની ભાષા તોછડી એટલે કે વિવેક વગરની હતી, અને કોઈ પણ કારણ વગરની તોછડાઈ તો સિપાઈ કક્ષાની વ્યક્તિ જ કરે ને, એટલે મેં માન્યું કે તે સિપાઈ હતા. પછી જે ઘોડે સવાર આવેલો તેણે મને સાધુ મહારાજ કહ્યો અને તેમની વાણીમાં વિનય હતો, એટલે મેં માન્યું કે એ દિવાનજી એટલે કે પ્રધાન હશે. વળી આપે તો મને પ્રણામ કરીને અત્યંત નમ્રતાથી પૂછ્યું. બીજાઓ સાથે નમ્રતાથી વિવેકથી વાત કરવી એ જ સાચી મોટાઈ છે. એટલે મેં માન્યું કે આપ જ રાજા હોવા જોઈએ. આ માણસ તેની વાણીથી પરખાય એટલે કે ઓળખાય છે. રાજાએ ફરીથી સાધુ મહાત્માને પ્રણામ કર્યા અને ત્યાંથી વિદાય લીધી. એટલે જોયું મિત્રો, માણસને તેની વાણી ઉપરથી પણ ઓળખી શકાય છે. આપણી વાણીમાં હંમેશા વિવેકતા, વિનમ્રતા હોવી જોઈએ. તમારે પણ હંમેશા તમારી વાણીને સંયમમાં રાખી અન્ય વ્યક્તિ જોડે વિવેકતાથી વાત કરવી જોઈએ અને મોટા વ્યક્તિને માન આપવું જોઈએ. કોઈ દિવસ વાણીમાં તોછડાઈ ભર્યા શબ્દો ન વાપરવા.